તો પુષ્ય નક્ષત્રના શુભ દિવસે સોના ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા હોવા છતાં સુરતના ગ્રાહકોમાં ખરીદીનો ઉત્સાહ છે. પુષ્ય નક્ષત્ર ગોલ્ડ અને સિલ્વરની ખરીદી માટે શુભ મનાય છે અને આ પરંપરા વર્ષોથી ચાલે છે. સુરતના જ્વેલર્સ બજારમાં ગ્રાહકોની ભીડ જોવા મળી, જ્યાં ગોલ્ડ અને સિલ્વરના વિવિધ વેરાયટી ગ્રાહકોની ડિમાન્ડ પ્રમાણે ઉપલબ્ધ કરાઈ. ખાસ કરી સોને કી ચિડિયા અને ચારધામની યાત્રા જેવી પ્રતિકૃતિ લોકપ્રિય રહી. ઊંચા ભાવના કારણે ખરીદીમાં થોડી નીરસતા જોવા મળી, પરંતુ લોકોએ યથાશક્તિ ખરીદી કરતા જોવા મળ્યા. જ્વેલર્સે જણાવ્યું કે ગ્રાહકો નાના વજનના ઘરેણાં પર વધુ ધ્યાન આપી રહ્યા છે. આ પુષ્ય નક્ષત્રે બજારમાં ચહલ પહલ રહી, પરંતુ ઊંચા ભાવે ખરીદીનું પ્રમાણ ઘટ્યું. આવા શુભ દિવસે ખરીદીની પરંપરા જાળવવા લોકો ઉત્સુક છે, પરંતુ ભાવ વધારો બજારની રોનક પર અસર કરી રહ્યો છે. આગામી તહેવારોમાં ખરીદી વધવાની આશા જ્વેલર્સે વ્યક્ત કરી.
આજે પુષ્ય નક્ષત્ર છે અને પુષ્ય નક્ષત્રના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી એ શુભ માનવામાં આવે છે અને તેના પગલે આજે જ્વેલર્સ બજારની અંદર લોકો નાની મોટી ખરીદી છે તે કરી રહ્યા છે અને તેને ધ્યાનમાં રાખી જ્વેલર્સ વેપારી દ્વારા પણ ગોલ્ડથી લઈને સિલ્વરમાં અલગ અલગ વેરાયટીઝ છે તે તૈયાર કરવામાં આવી છે. જેમાં સૌથી મહત્ત્વની બાબત એ છે કે ભારતને સોનાની ચીડિયા તરીકે જે પ્રમાણે ઓળખવામાં આવે છે તેની પ્રતિક રૂપે અહીં કોઇન્સ છે તે તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં સોને કી ચીડિયાનું જે પ્રતીક છે તે ચિતરવામાં આવ્યું છે. એટલે આજે જ્યારે લોકો સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે ત્યારે આ ખરીદીને ધ્યાનમાં રાખી ગ્રાહકોની ડિમાન્ડ મુજબ આ પ્રમાણે સિલ્વર કોઇનમાં પણ ચાર ધામની જે તસવીરો છે તે આ કોઇનની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. ગ્રાહકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું, તેઓનું શું કહેવું છે, શું કહેશો આજનો દિવસ?
આજે પુષ્ય નક્ષત્ર છે તો બહુ સારો દિવસ, શુભ દિવસ માને છે. તો એવું માનીએ છે કે સોના ચાંદીની ખરીદી કરવી એ બહુ શુભ માને છે, એટલે અમે લોકો સોના ચાંદીની ખરીદી કરવા આવીએ છીએ.
કહેવાય છે કે સોનું આ દિવસે ખરીદી કરે અને ઘરમાં રાખવામાં આવે તો લક્ષ્મીનો વાસ સદે રહે છે.
હા, બસ એવું જ માન્યતાઓ છે. આપણા મોટા પૂર્વજો એવું કીધું છે કે સોના ચાંદીની આજે ખરીદી કરશો તો આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહેશે અને સુખ શાંતિ રહેશે. તો એવી
એક તરફ ભાવ વધારો પણ છે.
ભાવ વધારો તો દર વર્ષે જ હોય છે, એટલે આપણી જેટલી શક્તિ હોય એ પ્રમાણે ખરીદી કરીએ છીએ, તો એવી રીતે.
તો બિલકુલ વેપારી શું કહી રહ્યા છે એ પણ જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
જોકે વર્ષમાં ઘણા બધા નક્ષત્ર આવતા હોય છે, પણ સૌથી મોટા મોટું નક્ષત્ર આજનું ગણાય છે, પુષ્ય નક્ષત્ર, અને તે પણ આજે મંગળવારના દિવસે આવ્યું છે. એટલે આજે કસ્ટમરની બહુ જ ઇન્ક્વાયરી અને બુકિંગ ઘણું બધું છે આજમાં.
જોઈ રહ્યા છે કે કસ્ટમરનું અત્યારે સવારથી જ આજે રેગ્યુલર બાઇંગ ચાલુ થઈ ગયું છે. મોસ્ટલી લોકો આજે ગોલ્ડ અને ચાંદીમાં વધારે લેતા હોય છે. આ વખતે જ્વેલરીમાં પણ સારું એવું બુકિંગ છે. ભાવ વધારો ડેફિનેટલી થયો છે આ વખતે, છતાં પણ કસ્ટમર પોતપોતાનું પોકેટ જેટલું છે તેટલું બાય તો શ્યોર કરે જ છે આ દિવસે.
બિલકુલ, સોના ચાંદીના ભાવમાં ભલે વધારો થયો હોય, પરંતુ લોકો પોતાની યથાશક્તિ મુજબ નાની મોટી જે સોના અને ચાંદીની ચીજ વસ્તુઓ છે તે આજે ખરીદી રહ્યા છે. એટલે મુહૂર્તની અંદર આજે પુષ્ય નક્ષત્ર નિમિત્તે લોકો સોના ચાંદીની ખરીદી જ્વેલર્સ બજારમાં હાલ કરી રહ્યા છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first.